નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે હવે મોદી સરકારે મનરેગા યોજનાને નવી રૂપરેખા આપી. દેશના મજદૂરો, ખેડૂતો અને ગ્રામીણ પરિવારોના જીવનને સુધારણાના સાચા ભાવથી વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ યોજના વી.બી.જી રામજી અધિનિયમ 2025ને બંને સંસદે ગૃહોમાં મંજૂરી આપવામાં આવી, જેથી હવે પછી મનરેગા યોજના હેઠળ 100 દિવસ કામને બદલે હવે 125 દિવસ રોજગાર ગેરંટી મળશે તથા 50% કામો સીધા ગ્રામ પંચાયતો અને ગ્રામસભામાં જ નક્કી કરવામાં આવશે. વધુમાં નિર્ધારિત સમયમાં કામ ન મળે તો બેરોજગારી ભથ્થુંની જોગવાઈ કરવામાં આવી. આ નવીન યોજના ગ્રામ્ય કક્ષાના જીવન ધોરણને ઊંચું લાવવા મહત્વની કડી બનશે, જેની વિગતવાર માહિતી વ્યારા સર્કિટ હાઉસ ખાતેથી તાપી જિલ્લા પ્રભારી મંત્રી શ્રી દ્વારા આપવામાં આવી.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા એટલે કે ગ્રામીણ વી.બી.જી રામજી યોજના બંને ગૃહોમાં પસાર થઈ છે. આ યોજના આવનારા દિવસોમાં દરેક ગ્રામીણ વિસ્તારના ખેડૂતો, મજૂરો, ગ્રામીણમાં રહેતા દરેક જનતાને એના અનેક ઘણા ફાયદા થવાના છે. આ યોજના ઐતિહાસિક બનવાની છે. એટલા માટે ઐતિહાસિક બનવાની છે કે જૂની મનરેગા યોજનાની અંદર 100 દિવસ મજદૂરોને કામ મળતું હતું. આ યોજનાની અંદર 125 દિવસ કામ મળવાનું છે. આ અધિનિયમ બન્યા પછી જે રીતે આ અધિનિયમમાં જે જોગવાઈઓ થઈ છે એ દરેક ગામમાં સારી એસેટ બને, કોઈ પણ કામ ગામની સભા સાથે એનું પ્લાનિંગ થાય, ગામને ખબર પડે અને એ પ્લાનિંગને મજદૂરોને જોડીને એક ગુણવત્તા સાથે કેવી રીતે કામ થઈ શકે એ પ્રકારની આખી પૂરી જોગવાઈ કરવામાં આવી છે. આવનારા દિવસોમાં ખેડૂતોને પણ મજૂરની ખૂબ જરૂરિયાત હોય છે, એની સિઝનને પણ ધ્યાનમાં રાખવામાં આવી છે. આ જ મજદૂરો ખેડૂતોને ત્યાં પણ કામ કરી શકે, રોજગારી મેળવી શકે, એ સિવાય 125 દિવસ એને વધારાની રોજગારી મળી શકે એ પ્રકારની પણ જોગવાઈ કરવામાં આવી છે. મજદૂરોને સમયસર એક જ અઠવાડિયાની અંદર કેવી રીતે એને મજદૂરી મળે એની પણ આમાં પ્રાવધાન રાખવામાં આવ્યું છે. અને ક્યારેક કામ સમયસર શરૂ નહીં થાય એના ભથ્થા સાથે બેરોજગારીને પણ એકદમ ધ્યાનમાં રાખીને અનેક પ્રકારની આમાં જોગવાઈ રાખવામાં આવી છે. ખાસ કરીને આપના માધ્યમ દ્વારા આ અધિનિયમ આવનારા દિવસોમાં બધા જ લોકોને ગ્રામ્ય વિસ્તારને ફાયદો થવાનો છે. પણ વિપક્ષના લોકો જે રીતે ગેરમાર્ગે દોરી રહ્યા છે, મનરેગા યોજના કરતાં પણ સારા સુધારા વધારા સાથે આ યોજનાને આપણે આવનારા દિવસોમાં આગળ લઈ જવાના છીએ. એના અનેક ફાયદાઓમાં પણ થવાના છે. ત્યારે મીડિયાના મિત્રોને મારી ખાસ આગ્રહભરી વિનંતી છે, અપેક્ષા છે કે જે ગેરમાર્ગે અને જે ભ્રામક ફેલાવી રહ્યા છે, તો આ યોજનાને આપણે લોકો સુધી લઈ જઈએ અને આવનારા દિવસોમાં ગ્રામીણ વિસ્તારના ગામ સભા સાથે ગામના લોકો આ યોજનાનો પૂરેપૂરો લાભ લે, જેથી મજદૂરો પણ એનો લાભ લે અને કેટલીક ગ્રામીણ વિસ્તારમાં જે નાના ઉદ્યોગો છે એ આવનારા દિવસોમાં મજદૂરને આપણે મજદૂર રાખવા માંગતા નથી, એને એક સારી તાલીમ મળે, પોતે સાહસિક બને અને નાના મોટા એ લોકો પણ ઉદ્યોગો કરી શકે એ દિશામાં પણ આપણે આ મજદૂરોને લઈ જવા માંગીએ છીએ કે જેથી સ્થાનિક જ એ લોકોને ખૂબ સારી રોજગારી મળી શકે એવી અપેક્ષાએ જી રામજી યોજના બની છે. આ અધિનિયમ 2025નો એ ઐતિહાસિક બનશે એવો મને પૂરો વિશ્વાસ છે. ધન્યવાદ.